આયુર્વેદને જાણો ભાગ છપ્પન. આજે આપણે દંતધાવન એટલે કે દાંતણ, વર્તમાન સમયમાં જે બ્રશ આપણે કરતા હોય છે એના વિશે વાત કરીશું. તો જ્યારે શાસ્ત્રો લખાયા ત્યારે તો બ્રશ હતો નહીં, ત્યારે તો માત્ર દાંતણ, બધા જ લોકો દાંતણ જ કરતા. એટલે શાસ્ત્રમાં તો દાંતણનું જ વર્ણન કરેલું છે. આપણે જોઈશું ત્યારબાદ બ્રશમાં શું સાવચેતી રાખવી. પહેલાં દાંતણ વિશેની જે શાસ્ત્રમાં વાત કરી છે એના વિશે ચર્ચા કરી લઈએ અને ઘણું બધું એ મળતું પણ આવશે. ગ્રામીણ વિસ્તારમાં તો આજે પણ લોકો આ દાંતણનો ઉપયોગ કરતા હોય છે. તો કેટલાક નિયમો છે. પહેલાં તો દાંતણ કેવું પસંદ કરવું, તો એના માટે કેટલાક વનસ્પતિઓના નામ એમને લખેલા છે, પરંતુ સુશ્રુત સંહિતામાં ચાર વનસ્પતિઓને મુખ્ય કહી છે. જેમ કે એમને રસ પ્રમાણે ચાર મહત્ત્વની વનસ્પતિઓ કહી છે કે ગળ્યો રસ, ગળ્યા રસમાં મહુડાનું દાંતણ, કડ કડવા રસની અંદર લીમડાનું દાંતણ, તીખા રસની અંદર કરંજનું કણજીનું દાંતણ અને કષાય રસ એટલે કે તુરા રસની અંદર ખેરનું દાંતણ. આ ચાર દાંતણ અને લગભગ આપણા પ્રદેશમાં આ ચારમાંથી કોઈના કોઈ વૃક્ષ આપણી આસપાસ ક્યાંકના ક્યાંક મળી જતું હોય છે. ખાસ કરીને કરંજ અને લીમડો તો બધી જ જગ્યાએ મળી જતા વૃક્ષો છે અને બહુ દૂર પણ જવું પડતું હોતું નથી. આપણા ઘરની ક્યાંકના ક્યાંક આસપાસ પણ આ ઉગેલા હોય છે. શહેરોમાં પણ ઘણી જગ્યાએ આ વૃક્ષો આસપાસ મળી જતા હોય છે. આ સિવાય વડ, બાવર, અર્જુન વગેરેના બી દાંતણો કયા છે, પરંતુ આ ચાર જે છે એ મુખ્ય દાંતણો માટેના વૃક્ષો છે. કેવું દાંતણ પસંદ કરવું? તો એક જે એની સોટી પસંદ કરીએ એકદમ સીધી હોવી જોઈએ. બાર આંગળ જેટલું લાંબુ, બાર આંગળ એટલે આપણી એક વેંત જેટલું થાય, એક વેંત જેટલું એ લાંબુ હોવું જોઈએ અને જાડાઈ એની આપણી ટટલી આંગળી જેટલી હોવી જોઈએ. આ ખાસ ધ્યાન રાખવું. એકદમ નાનું પાતળું સાવ સળી કે બહુ જાડું દાંતણ એ યોગ્ય નથી. તો એમને ત્રી ત્રી ત્રણે ત્રણ ડાયમેન્શનવાળું એક માપ શાસ્ત્રમાં લખેલું છે, તો આવું દાંતણ પસંદ કરવું જોઈએ. અને મને બી યાદ છે, જ્યારે નાના હતા, જ્યારે દાંતણ વપરાતું હતું ગામ ગ્રામીણ વિસ્તારમાં, ત્યારે આવા જ દાંતણ લોકો પસંદ કરતા અને જે માપ છે એ એક વેંતનું અને એ પ્રમાણેની જ આખી જોડી બનાવેલી હોય.
દાંતણને વાપરતા પહેલાં એના આગળના ભાગને ચૂરો કરી લેવાનો છે. એ તમે દાંતથી કરી શકો તો ઠીક છે, અથવા તો કોઈ પથ્થર ઉપર ટીકી અને એને જેમ આપણો બ્રશ હોય છે એવા આગળથી ચૂરા કરી લેવાના હોય છે અને એ નરમ હોવો જોઈએ. ઘણીવાર એવા દાંતણો, મને યાદ છે કે જ્યારે લગ્ન પ્રસંગ કે એવું હોય, જ્યારે બહુ બધા મહેમાન આવ્યા હોય તો દાંતણો વધારે લાવી અને રાત્રે એને આગળના ભાગને એક લોટાની અંદર કે આમ પલાળી રાખતા. આખી રાત પલળેલો હોય એટલે ભાગ થોડો નરમ થઈ જાય, તો સવારે દાંતણ ચાવી અને એક ચૂરો સારો બનાવી શકાય. તો આ પદ્ધતિ હતી અને ત્યારબાદ એક એક દાંતને ઘસી અને સાફ કરવાની પદ્ધતિ હતી. હવે આ સિવાય જે દાંતણ માટે એક પાવડરનું વર્ણન છે જે આપણે ઘરે પણ બનાવી શકાય. ત્રણ વસ્તુ અને ત્રણેયની અંદર ત્રણ ત્રણ વસ્તુ, એટલે કે પહેલો છે ત્રિફલા. ત્રિફલાનો પાવડર તૈયાર પણ મળી જતો હોય છે અને ત્રિફલાની અંદર હરડે, બહેડા અને આમળા આ સમપ્રમાણમાં છે. પછી છે ત્રિકટુ. આ પાવડર પણ બજારમાં તૈયાર મળી જતો હોય છે, જેમાં સૂંઠ, મરી અને પીપળ આવેલા હોય છે. અને પછી છે ત્રિજાત. કદાચ આ ડાયરેક્ટ પાવડર મળવો મુશ્કેલ છે, એમાં પણ આપણા ઘરમાંથી જ આ વસ્તુઓ મળી જાય છે. એમાં છે તજ, ઇલાયચી અને તમાલપત્ર. તો આ નવ દ્રવ્યોને ભેગા કરી એનો પાવડર બનાવી એની અંદર મધ મેળવી અને પેસ્ટ બનાવી શકાય અને એ દાંતણ ઉપર લઈ અને દાંતને સાફ કરી શકાય, જેના લીધે દાંત ઉપર ક્ષારી વગેરે થતું નથી. દાંતને ખાસ અંદર અને બહાર બંને બાજુથી સાફ કરવા જોઈએ અને પેઢાને કંઈ નુકસાન ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આટલા સુધી શાસ્ત્રમાં ચર્ચા કરેલી છે. અને એક મહત્ત્વની વાત જ્યાં શાસ્ત્રમાં પણ કહી છે કે સવારે અને રાત્રે સૂતા પહેલાં, એટલે કે સાંજના ભોજન પછી દાંતણ કરી લેવું જોઈએ. ઘણા લોકો એવું જ માનતા હોય છે કે સવારે જ દાંતણ કરાય, પરંતુ એવું નથી. દાંત સાફ, જો દાંત સાફ ક્યારે કરવા? તો જેમ આપણે જમીએ એટલે હાથ બગડે છે તો આપણે તરત કેવા હાથ ધોઈ નાખીએ છીએ, તો અંદર જમ્યા છીએ તો દાંત પણ બગડ્યા છે, તો દાંતને પણ સાફ કરવા જોઈએ. આખી રાત સૂઈ રહેવાથી જીભની મૂવમેન્ટ વગેરે ન થવાથી ત્યાં જે કફ કે મેલ ભેગો થાય છે એને સવારે આપણે દાંતણ કરીને બહાર કાઢીએ છીએ. પછી દિવસ દરમિયાન જે ખાઈએ છીએ એ વખતે જમ્યા પછી કોગળા કરતા હોઈએ છીએ અને જીભ આપણી ચાલુ હોય છે, આપણે જાગતા હોઈએ છીએ, એટલે દાંતમાં કંઈ ભરાઈ રહેલું હોય તો એ જીભથી આપણે ખોતરીને બહાર કાઢી નાખીએ છીએ. પરંતુ રાત્રિ ભોજન પછી લાંબો સમય આપણે જાગતા નથી, એટલા માટે રાત્રે ભોજન કર્યા પછી એકવાર જો દાંતણ કરી લેવામાં આવે તો દાંતને ઘણા મોટા નુકસાનમાંથી બચાવી શકાય એમ છે. રાત્રે દાંતણ કર્યા પછી કશું ખાવાનું નથી, માત્ર પીવું હોય તો કદાચ પાણી પીવું, બાકી કંઈ ભોજન કે દૂધ વગેરે પણ ન લેવું, જેથી દાંતને કોઈ નુકસાન નહીં થાય. હવે આવીએ વર્તમાન સમયમાં, તો વર્તમાન સમયમાં બ્રશ છે. બ્રશની પણ પહોળાઈ, જાડાઈ વગેરે આ જે દાંતણના માપ છે એના જેવી જ હોય છે. આગળથી ચૂરો તો આગળ એક બ્રશ છે, એ પ્લાસ્ટિકનું છે. હવે એની ઉપર આપણે શું લગાવવું, તો એની ઉપર આપણે જનરલી પેસ્ટ લગાવતા હોઈએ છીએ, પરંતુ પેસ્ટની અંદર કેટલાક કેમિકલ્સ હોય છે જે આપણા શરીરને નુકસાન કરી શકે. તો પેસ્ટની ઉપર પણ આના કન્ટેન્ટ વગેરે અને કો એના ચેતવણી વગેરે લખેલું હોય છે, જે ક્યારેય આપણે વાંચતા નથી. એ વાંચવું. જો પેસ્ટ જ વાપરતા હોય તો એની એક માત્રા લિમિટ હોય છે કે એને આટલી માત્રામાં જ લેવાનું, કે ભાઈ મટરના દાણા જેટલું જ લેવાનું, ને આપણે પેસ્ટ આખી ભરીને બ્રશ ઉપર લેતા હોય છે, તો એ વાતનું એક ખાસ ધ્યાન રાખવું. નાના બાળકો આવી પેસ્ટ અંદર ઉતારી ના જાય એનું ખાસ ધ્યાન રાખવું, એ બહાર જ નાખવી. પેસ્ટ કર્યા પછી કોગળા બરોબર કરી લેવા જોઈએ, આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ. અને માની લો કે નાના બાળકો છે અને આપણે પણ પેસ્ટ નથી વાપરવી, તો મેં જે આગળ કહ્યું એ પાવડર અને મધ આને મિશ્રણ કરી અને એનાથી જો બ્રશ કરશું તો એનાથી ઉત્તમ તો કશું નથી. અને એ વસ્તુઓ કદાચ પેટમાં ઉતરી બી જશે તો પણ કોઈ નુકસાન કરવાનું નથી. તો ખરેખર આવું કરવું જોઈએ. અને પાવડર બનાવવાની બી જો આપણે તસ્દી ન લેવી હોય તો બજારમાં પણ અત્યારે ઘણા બધા પાવડરો મળે છે, તો એ સીધા પાવડર અથવા એ પાવડરમાં થોડું મધ નાખી અને પેસ્ટ જેવું બનાવી અને આપણે વાપરી શકીએ છીએ. કોઈ વાર બ્રશ ન હોય તો પણ આ પાવડરને મધ સાથે લઈ અને આંગળીથી પણ આમ દાંતણ કરી શકાય છે. એક હંમેશા યાદ રાખવું કે કોઈ વાર દાંતણ જ નથી કે બ્રશની વ્યવસ્થા નથી, આપણે એવી જગ્યાએ થઈ ગયા, તો કોગળા કરવાની વાત છે. આપણે બહુ બધા કોગળા કરી લેવા જોઈએ. શિયાળો હોય તો ગરમ પાણીથી કોગળા કરવા જોઈએ. કંઈ ના મળે, નમક જેવું મળે તો નમકને પણ દાંત ઉપર ઘસી અને કોગળા કરી લેવા જોઈએ. મેં કહ્યું એમ કે પાવડર છે તો આંગળીથી પણ બ્રશ જેવું ઉપયોગ કરી અને કોગળા કરી લેવા. આ બધા ઉપયંત્ર જેવું કામ છે કે જ્યારે દાંતણ કે બ્રશ બંનેમાંથી કંઈ અવેલેબલ નથી આપણી પાસે, ત્યારે આવું પણ કરી અને આપણે આપણા દાંતને સાફ કરી શકીએ છીએ. આગળની માહિતી આવતા અંકે.